વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત રાત્રિના સમયે થતી પ્રોહિબિશનની પ્રવૃત્તિ પર થર્મલ ડ્રોન કેમેરાથી સર્વેલન્સ રાખી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન મળી કુલ નેવ્યાસી પેટી જેમાં બોટલો નંગ ત્રણ નો પ્રોહી મુદ્દામાલ જેની કિંમત રૂપિયા સાત લાખ બાસઠ હજાર બસો ચાલીસ નો તથા મકરપુરા પોલીસ આ કામગીરી દરમિયાન આરોપી સમીર રાયસંગભાઈ સોલંકીની ધરપકડ કરાઈ છે જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે આકાશ અશોકભાઈ ઠાકરડા સુનિલ ઉર્ફે ભાણો રાજપૂત જગદીશ ઉર્ફે મામા રાવલ રોહિત રાવજી અને રમીલાબેન આ તમામ આરોપીઓની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે